પાટણ નગરપાલિકા દ્વારા મીરા દરવાજાથી કેનાલ સુધી ડામર રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડમાં ટેન્ડરની શરત પ્રમાણે સત્તર સાડત્રીસ એમએમની થિકનેસ રાખવાની હતી, તેમજ જૂના રોડ ઉપર સ્કેરીફાઇન એટલે કે ઘસરકા કરીને કામગીરી કરવાની હતી, પરંતુ અહીંયા ડીસ મેટલિંગ પણ કરવામાં આવ્યું નથી અને સાડત્રીસ એમએમના રોડની થિકનેસ પણ કરવામાં આવી નથી. તેમજ રોડ ઉપર નાના મોટા દબાણો હતા તે રોડના દબાણ હટાવ્યા વગર જ રોડની કામગીરી કરવામાં આવી છે. મીરા દરવાજાથી પ્રવેશ કરતા એકદમ સાંકડો રોડ જોવા મળે છે. આ રોડ ઉપર મોટા પ્રમાણમાં પગથિયા તેમજ બાથરૂમ બહાર કાઢેલા હોય દબાણ કરવામાં આવેલ છે. સત્તાધીશોની વોટની બેંકના કારણે આ દબાણ હટાવવામાં આવ્યા નથી અને જે પરિસ્થિતિમાં સ્થળ સ્થિતિ મળી તે પ્રમાણે રોડ બનાવી દેવામાં આવેલો છે. અહીં નગરપાલિકા તરફથી રોડની કામગીરીનું નિરીક્ષણ કરવા કન્સલ્ટન્સીની નિમણૂક કરવામાં આવે છે. આ રોડની ક્વોલિટી અને ક્વોન્ટિટી જળવાય તે માટે કન્સલ્ટન્સીના કર્મીઓને સ્થળ ઉપર જ હાજર રહેવાનું હોય છે, પરંતુ આ રોડનું કામ ચાલુ થયું ત્યારે કન્સલ્ટન્સીનો કોઈ માણસ સ્થળ ઉપર જોવા મળ્યો ન હતો અને આ નબળી ગુણવત્તાના રોડનું કામ નગરપાલિકાના જવાબદાર અધિકારી દ્વારા નિરીક્ષણ કરી ગુણવત્તાયુક્ત ટેન્ડરની શરત પ્રમાણેની કામગીરી કરવામાં આવે તેવી કોંગ્રેસના પ્રમુખ દીપક પટેલે માંગ કરી હતી.
પાટણ નગરપાલિકા દ્વારા મીરા દરવાજાથી કેનાલ રોડ સુધીનો રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ રોડ ઉપર જે દબાણો થયેલા એ દબાણો પણ હટાવવામાં આવ્યા નથી અને રોડનો પહોળો પણ કરવામાં નથી આવ્યો અને કોઈપણ જાતના ટીચા પાડેલા નથી કે ખોચા પાડેલા નથી અને ડાયરેક્ટ ઉપર જે સાડત્રીસ ઇંચની જાડાઈ જોવો એની જગ્યાએ સાડત્રીસ એમએમની જાડાઈ જોવો એની જગ્યાએ નોર્મલ જાડાઈ કરી અને રોડ બનાવી દેવામાં આવ્યો છે. આ રોડની ક્વોલિટી તમે જોઈ શકો છો અત્યારે કે જે એક નંબરનું આ સ્થાનિક રહીશ પણ કહી રહ્યા છે કે એક નંબરનું બોગસ કામ છે અને અહીંયા ખરેખર કન્સલ્ટન્સી સતત હાજર રહેવી જોઈએ નગરપાલિકાની, જેના આપણે પગાર ચૂકવીએ એ પણ હાજર નથી અને કન્સલ્ટન્સી વગર કામ થયું હોય તો નગરપાલિકાના સત્તાધીશો આ કામની ચકાસણી કરી અને પછી જ આમનું બિલ ચૂકવાય એવી અમે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ વતી વિનંતી કરીએ છીએ. અહીંયા અમુક અમુક જગ્યાએ દબાણો થયેલા હોય પણ નગરપાલિકાએ દબાણો પોતાની સ્થાનિક કોર્પોરેટરોને મતબેંકના કારણે દબાણો પણ હટાવ્યા વગર રોડ બનાવી દેવામાં આવ્યા છે અને જેથી કરીને લોકોને એના એ જ રોડ જે સોકડા હતા એ સોકડા સોકડા રોડ રાખી એની પહોળાઈ પણ વધારવામાં આવી નથી. પાલિકાનો કોઈ કન્સલ્ટન્સી પણ આ રોડની ભરી રોડ બનવાનું ચાલુ હતું ત્યારે કન્સલ્ટન્સી પણ હાજર નહોતા. આપણે કન્સલ્ટન્સીને પગાર અથવા તો એનું જે ભથ્થું આપીએ છીએ એ એના માટે આપીએ છીએ કે રોડની ક્વોલિટી અને ક્વોન્ટિટી જળવાય એના માટે એને સ્થળ ઉપર હાજર રહેવું જોઈએ, પરંતુ આ લોકો હાજર રહેતા નથી અને ખાલી ઓફિસોમાં બેઠા બેઠા પગાર ખાય છે અને એમની જે ભથ્થું નક્કી કર્યું હોય એ ભથ્થું મેળવતા હોય.